નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhvi. સ્વાગત છે તમારું ધોરણ 10ના આજના આ મેથેમેટિક્સના લેક્ચરમાં. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 15.1નો દાખલા નંબર 10 અને 11 જોઈ ગયા. આજના આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 15.1નો દાખલા નંબર 12 અને 13 જોવાનો છે. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ દાખલા નંબર 12 શું કહેવા માંગે છે કે ભાઈ તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે. આ એક તકની રમત છે, અઠ્ઠે ગઠ્ઠે વાળી રમત, તકની રમત, બરોબર? તમને આ ગોળ ફરતું તીર દેખાય છે કે તીર હોય અને આ જે પાછળના જે આંકડા છે એ ફરે, બરોબર? તીર જ્યાં ઊભું રહીએ એ પ્રમાણે આવી કંઈક રમત રમવામાં આવે છે. તે 1 2 3 4 5 6 7 8 માંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે, બરોબર? નિર્દેશ કરતું અટકે છે અને આ સમસંભવી પરિણામો છે. પેલો પ્રશ્ન તમને એવો કીધેલો છે કે તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? બીજો પ્રશ્ન, અયુગ્મ સંખ્યા એટલે 1 થી 8 માંથી કોઈ પણ અયુગ્મ સંખ્યા એટલે કે એકી સંખ્યા, બરોબર? અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? બીજું, 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશન કરે તેની સંભાવના કેટલી? અને ત્રીજું, 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશન કરે તેની સંભાવના કેટલી? સિમ્પલ દાખલો છે મિત્રો, જુઓ કઈ રીતે ગણાય. સૌથી પહેલા તો કુલ પરિણામ લખી નાખીશું. તો કે કુલ પરિણામ બરાબર 1 થી 8 આંકડા છે, કુલ પરિણામ 8. પેલી ઘટના તમને કીધું છે કે 8 તરફ, પેલી ઘટનામાં તમને શું કીધું છે કે 8 તરફ નિર્દેશ કરે. ચાલો ધારો કે 8 તરફ નિર્દેશ કરે, 8 તરફ નિર્દેશ કરે તે ઘટના એ લેતા, ચાલો એ લઈ લીધી. હવે ઘટના એના શક્ય પરિણામ, તો કે સાહેબ ઘટના એના શક્ય પરિણામ, સિમ્પલ વસ્તુ છે મિત્રો. એરો જો 8 તરફ આવે, માત્ર 8ની જ વાત થાય છે, તો 1 થી 8માં જો એરો 8 તરફ આવે તો 8 કેટલી વખત છે? એક જ વાર છે. તો શક્ય પરિણામ શું થશે? 1. તો આ ઘટનાની આપણે સંભાવના શોધી, P of A is equal to M upon N is equal to M કેટલા થાય?
એમ થાય 1 અને એન એટલે કે કુલ પરિણામ 8. આ મળી ગઈ પહેલા પ્રશ્નની સંભાવના. ખ્યાલ આવે છે? બીજો પ્રશ્ન જુઓ કે અયુગ્મ સંખ્યા, પેલા તો ઘટના ધારી લઈ કે ભાઈ ધારો કે અયુગ્મ સંખ્યા તરફ, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશન કરે, નિર્દેશ કરે, ચાલો નિર્દેશ કરે તે ઘટના બી લેતા. ઘટના બીના મેન તો શક્ય પરિણામ જ આપણે જોવાનું છે, આવું બધું તો લખતા આવડે. ઘટના બીના શક્ય પરિણામ કેટલા થશે? ઘટના બી એટલે શું? અયુગ્મ સંખ્યા તરફ, એટલે કે 1 થી 8માં અયુગ્મ સંખ્યા કેટલી છે એ આપણે ગણવાનો છે. ચાલો 1 થી 8માં અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા, એટલે કે સાહેબ આ 1, આ 3, આ 5 અને આ 7, આ ચાર સંખ્યા એવી છે કે જે એકી સંખ્યા છે. તો શક્ય પરિણામ અયુગ્મના કેટલા થાય? 4. કેટલી સંખ્યા છે એકી સંખ્યા? તો કે 4. અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશન એટલે કાં તો એક તરફ, કાં તો 3 તરફ કાંટો રહેશે, કાં તો 5 તરફ તીર રહેશે ને કાં તો 7 તરફ તીર રહેશે. એટલે 4માંથી કોઈ પણ એક તરફ, એટલે શક્ય પરિણામ કેટલા? 4. હવે ઘટના બી ની સંભાવના આપણે શોધી તો કે શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ, શક્ય પરિણામ 4, કુલ પરિણામ 8, કે 4 દુને 8, 1ના છેદમાં 2. તો આ તમને શું મળ્યું? બીજો જે પ્રશ્ન પૂછ્યો છે એની સંભાવના મળી. ત્રીજો પ્રશ્ન આપણે જોઈએ કે 2 કરતા મોટી સંખ્યા તરફ, શું કીધું છે ભાઈ? 2 કરતા મોટી સંખ્યા તરફ. ચાલો અહીંયા જ લખી નાખીએ. ત્રીજી ઘટના આપણે ધારીએ તો કે ધારો કે 2 કરતા મોટી સંખ્યા, 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે, સંખ્યા તરફ નિર્દેશ કરે, 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તે ઘટના સી લેતા, ત્રીજી ઘટના સી. હવે ઘટના સી ના શક્ય પરિણામ, તો કે ઘટના સી ના શક્ય પરિણામ બરાબર બે કરતા મોટી સંખ્યા આ કુંડાળાની અંદર કેટલી છે? બે કરતા મોટી એટલે કે બે નથી લેવાના, એના કરતા મોટી જ લેવાની છે. તો કે સાહેબ બે કરતા મોટી એટલે આ 3, 4, 5, 6, 7, 8, એટલે કે 1, 2, 3, 4, 5, 6 સંખ્યા એવી છે જે બે કરતા મોટી હોય. તો ઘટના સી ના શક્ય પરિણામ કેટલા થાય? 6. ચાલો ઘટના સી ની સંભાવના શોધી લઈએ. કુલ શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર એમ એટલે 6, એન એટલે 8, 3 દુ 6 ને 4 દુ 8, તો 3ના છેદમાં 4. આ આપણી શું આવશે? તો કે છેદ ઉડાડ્યા આપણે, બીજું કાંઈ કરેલું નથી, ડાયરેક્ટ કરી નાખ્યું છે. હવે નાના છો નહીં. ચાલો ખ્યાલ આવે છે? તો બે કરતા મોટી સંખ્યામાં નિર્દેશ કરે તો એની સંભાવના થાય 3ના છેદમાં 4. અને છેલ્લો પ્રશ્ન, ચોથો પ્રશ્ન, 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશન કરે. આ તો તમને આવડવું જ જોઈએ, હવે નકર મારવા પડે. ધારો કે 9 કરતા નાની સંખ્યા, 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તે ઘટના ડી લેતા. હવે ડી ના શક્ય પરિણામ, ચાલો ઘટના ડી ના શક્ય પરિણામ કેટલા થાય? 9 કરતા મોટી સંખ્યા, સોરી 9 કરતા નાની સંખ્યા એટલે કે સાહેબ 8 8 આવી ગયા, 8 8 છે, 9 કરતા નાની સંખ્યા જ છે, તો શક્ય પરિણામ કેટલા થાય? 8 8, બરોબર. હવે આ સંભાવના શોધીએ, ઘટના ડી ની સંભાવના શોધીએ તો કુલ પરિણામ, સોરી શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ, 8ના છેદમાં 8, જવાબ આવશે 1. ખ્યાલ આવે છે? ચાર પ્રશ્ન તમને આ દાખલામાં એક સાથે પૂછી લીધા. ઓકે, યસ. ચાલો હવે પછીનો પ્રશ્ન આપણે જોઈએ, દાખલા નંબર 13. પછી પાસાનો દાખલો છે.
પાસાનો દાખલો હોય એને કેટલી વખત ઉછાળવામાં આવેલો છે? પાસો એકવાર ફેંકવામાં આવે, ચાલો કોઈ ટેન્શન છે નહીં. એકવાર ફેંકવામાં આવે એટલે 1, 2, 3, 4, 5 ને 6 આટલા અંક જ આવે. ઓકે, કુલ પરિણામ કેટલા આવે એના? 6 જ આવે. ચાલો, સૌથી પહેલા તમને એવું કીધું છે કે અવિભાજ્ય સંખ્યા એટલે કે જેના ભાગ પડે નહીં. ચાલો, સૌથી પહેલા હું અહીંયા લખી નાખું સાહેબ, કુલ પરિણામ કેટલા મળે? કુલ પરિણામ તમને મળશે 6. બરોબર? એક વખત ઉછાળીએ પાસો તો કુલ પરિણામ કેટલા મળે? 6. હવે પેલી ઘટના જુઓ, પેલી ઘટના તમે જુઓ તો કે ધારો કે અવિભાજ્ય સંખ્યા આવે તે ઘટના એ લેતા. હવે આ ઘટના છે એના શક્ય પરિણામ કેટલા મળશે? તો કે લખીએ ચાલો, ઘટના એના શક્ય પરિણામ બરાબર કેટલા મળશે? અવિભાજ્ય સંખ્યા જો 1, 2, 3, 4, 5 અને 6 આટલા અંક જ પાસાની અંદર તમને મળે. બરોબર? એક વખત ફેંકો તો આ 6 એ 6 અંકમાંથી અવિભાજ્ય સંખ્યા એટલે શું? અવિભાજ્ય એટલે શું? કે જેના ભાગ પડે નહીં, જેના ભાગ પડે નહીં. ચાલો, એકના ભાગ પડે તો કે પોતાની ને પોતાની સાથે પડે, બેના ભાગ પડે તો કે ના, બે એકા બે જ થાય, ત્રણના ભાગ પડે તો કે ના, ત્રણ એકા ત્રણ થાય, ચારના ભાગ પડે હા તો કે બે ગુણ્યા બે ભાગ પડે, પાંચના ભાગ પડે તો કે ના, પાંચ ગુણ્યા એક જ થાય, છના ભાગ પડે હા, ત્રણ દુને છ થાય. તો અવિભાજ્ય સંખ્યા કઈ થઈ? 1, 2, 3 અને 5. આ ચાર સંખ્યા જે છે એ આપણા માટે કઈ થઈ? અવિભાજ્ય સંખ્યા. ઓકે, જેના ભાગ પડતા નથી. ચાલો, તો કેટલી સંખ્યા એવી આપણને અવિભાજ્ય? 4. ઓકે, ચાલો હવે આગળ વધીએ આપણે. ઘટના એની સંભાવના આપણે શોધીએ તો શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ. શક્ય પરિણામ 4, કુલ પરિણામ 6. તો 4ના ભાગ પડીએ 2 દુને 4 અને આ આવશે 3 દુને 6. 2 2 કેન્સલ, જવાબ આવે 2ના છેદમાં 3. બીજો દાખલો એટલે કે બીજો પ્રશ્ન જોઈએ આપણે કે 2 અને 6ની વચ્ચેની સંખ્યા જોઈએ છે આપણે. તો કે ભાઈ ધારો કે 2 અને થોડુંક નીચે લખી નાખીએ મિત્રો. ચાલો બીજો પ્રશ્ન, ધારો કે 2 અને 6 વચ્ચેની સંખ્યા આવે તે ઘટના બી લેતા ઘટના બીના શક્ય પરિણામ લખો. તો કે સાહેબ ઘટના બીના શક્ય પરિણામ બરાબર કેટલા થશે? ઘટના બીના શક્ય પરિણામ 2 અને 6 ની વચ્ચે, આ વસ્તુ યાદ રાખજો, 2 અને 6 ની વચ્ચે કીધું એટલે 2 ને 6 નથી લેવાના, એની વચ્ચેની સંખ્યા લેવાની છે. ચાલો 2 અને 6 એટલે કે આ 2 અને આ 6 ની વચ્ચે કેટલી સંખ્યા છે? 1, 2, 3, 3, 4 ને 5, આ ત્રણ સંખ્યા જેવી જે છે જે 2 ને 6 ની વચ્ચે છે, તો શક્ય પરિણામ કેટલા? 3. સંભાવના શોધવાની તો કે P of B is equal to શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર શક્ય પરિણામ 3, કુલ પરિણામ 6, 1ના છેદમાં 2, 3 દૂને 6. એટલા માટે બીજા પ્રશ્નોનો જવાબ તમને મળી ગયો. ત્રીજા પ્રશ્નોનો જવાબ આપણે શોધીએ મિત્રો. ત્રીજો પ્રશ્ન શું કહે છે આપણને? અયુગ્મ સંખ્યા મળે. ચાલો ધારો કે અયુગ્મ સંખ્યા મળે તે ઘટના સી લેતા ઘટના સીના શક્ય પરિણામ બરાબર ઘટના સીના શક્ય પરિણામ કેટલા થશે? અયુગ્મ સંખ્યા 1 થી 6 માં અયુગ્મ સંખ્યા કેટલી છે? ચાલો 1 થી 6 માં અયુગ્મ સંખ્યા કેટલી? એટલે એકી સંખ્યા. અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા. 1, 2, 3, 4, 5 અને 6. આમાંથી એકી સંખ્યા આ, આ ને આ, આ 3 છે, બરોબર? તો શક્ય પરિણામ 3. પી ઓફ સી, ઘટના સી ની શોધીએ આપણે સંભાવના, તો શક્ય પરિણામ 3, કુલ પરિણામ 6, જવાબ આવશે 1ના છેદમાં 2. ખ્યાલ આવે છે? તો આજના લેક્ચરમાં સરસ મજાના નાના નાના દાખલાઓ આપણે ભણ્યા, દાખલા નંબર 12 અને દાખલા નંબર 13. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં 12મો 13મો દાખલો ભણ્યા. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 15.1ના આગળના દાખલાઓ ભણીશું મિત્રો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.